શ્રી ગણેશાય નમઃ. તમારું હાર્દિક સ્વાગત છે દિવ્ય વાણી ગુજરાતી ચેનલમાં. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર વિશે. શ્રાવણ માસ એ હિન્દુ સંસ્કૃતિમાં સૌથી પવિત્ર અને શુભ માસ માનવામાં આવે છે. આ માસના દરેક સોમવારનો ખાસ ધાર્મિક મહત્વ હોય છે, પણ ખાસ કરીને છેલ્લો સોમવાર એ ખૂબ જ પાવન અને વિશિષ્ટ માનવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તો શિવજીની અર્પણ ભાવના સાથે પૂજા, જપ, તપ અને ઉપવાસ કરતા હોય છે. માન્યતા છે કે શ્રાવણમાં કરેલા ઉપવાસ અને પૂજા વિધિનું ફળ ઘણા બધા ગુણો અને વધુ ફાયદા ધરાવે છે. છેલ્લા સોમવારે ભગવાન શિવ ભક્તિની વર્ષભરની મનોકામના પૂર્ણ કરે છે એવી માન્યતા છે. આ દિવસે ભક્તો વહેલી સવારમાં ઉઠી નદી કે તળાવમાં સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરે છે. પછી શિવજીના મંદિરમાં જઈ દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી અભિષેક કરવામાં આવે છે. ભક્તો બીલીપત્ર, ધતુરા, ફૂલો અને ફળો અર્પણ કરે છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી આત્માને શાંતિ મળે છે અને મન શુદ્ધ બને છે. માન્યતા એવી છે કે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર ખાસ કરીને અવિવાહિત યુવતીઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે યુવતીઓ સત્યનિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક આ દિવસે ઉપવાસ કરે છે તેમને મનગમતો જીવનસાથી મળે છે. વિવાહિત સ્ત્રીઓ પતિના દીર્ઘ આયુષ્ય માટે આ ઉપવાસ કરે છે. આ દિવસને લઈ એક લોક પ્રચલિત માન્યતા એવી છે કે જે ભક્ત આ દિવસે શ્રદ્ધા સાથે શિવજીની પૂજા કરે છે તેને ભગવાન શિવ પોતાની કૃપા વર્ષાવે છે અને જીવનમાં તમામ દુઃખો દૂર થાય છે. ભક્તોને આર્થિક સમૃદ્ધિ, આરોગ્ય અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. છેલ્લા સોમવારે ભક્તો મંદિરે વિશેષ શણગાર કરે છે, શિવલિંગ પર આકર્ષણ સજાવટ કરે છે. રાત્રે ભજન, કીર્તન, રુદ્રાભિષેક અને શિવ મહિમા પાઠ થાય છે. સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નામથી ગુંજતું રહે છે. એવામાં એક ખાસ ગુપ્ત વિધિ છે જે આજે હું તમને જણાવીશું. કહેવાય છે કે જો ભક્ત શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગની પૂજા કર્યા પછી એક ખાસ વસ્તુ શિવલિંગ પરથી ઉઠાવી લાવે તો તેના જીવનમાંથી ગરીબીનો અંધકાર સદાય માટે દૂર થઈ જાય છે અને ઘરમાં સોનાનો સૂરજ ઉગે છે. એટલે કે સમૃદ્ધિ, સુખ અને શાંતિ સદાય માટે સ્થિર થાય છે.
તો એ વિધિ કેવી રીતે કરવી? તો વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો પહેરવા, મનમાં ભગવાન શિવનું સ્મરણ કરી મંદિરને જવું. ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને શુદ્ધ પાણીથી શિવલિંગને સ્નાન કરાવો. પછી બીલીપત્ર, ધતુરા અને ફૂલોને અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, ઓછામાં ઓછો 108 વાર. મન એકાગ્ર રાખો અને હૃદયપૂર્વક પ્રાર્થના કરો. હવે મહત્વનો ભાગ એ છે કે પૂજા પૂર્ણ થયા પછી શિવલિંગ પર ચડાવેલ એક બીલીપત્ર અથવા એક ફૂલ તમારા ઘરે લાવો. આ ગુપ્ત વસ્તુ કેમ ખાસ છે? કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે શિવલિંગ પર ચડાવેલ બીલીપત્ર કે ફૂલ માત્ર એક પર્ણ કે એક કણી નથી, પરંતુ તેમાં ભગવાન શિવની કૃપા અને શક્તિ સમાયેલી હોય છે. આને જો શ્રદ્ધા સાથે ઘરે લાવી પૂજાગૃહમાં સ્થાપિત કરવામાં આવે તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, દરિદ્રતા, ગરીબી, કલહ કલેશ સમાપ્ત થાય છે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે, પરિવારના સભ્યો વચ્ચે સ્નેહ અને પ્રેમ વધે છે, ખાસ કરીને વેપારમાં વૃદ્ધિ અને ધનમાં વધારો થાય છે. એટલે આને ઘરમાં સોનાનો સૂરજ ઉગશે એમ કહેવામાં આવ્યું છે. આ વિધિ હંમેશા શુદ્ધ મનથી કરવી જોઈએ, કોઈ પણ પ્રકારના લાલચ કે સ્વાર્થ રાખ્યા વિના માત્ર ભક્તિભાવથી કરો. લાવવામાં આવેલ પત્ર કે ફૂલ ઘરમાં ફેંકવું નહીં, તેને પૂજામાં સ્થાપિત કરો. આ ગુપ્ત વસ્તુને નિયમિત ધૂપ દીપ બતાવવું એ શુભ માનવામાં આવે છે. લોકકથાઓ અને અનુભવ દર્શાવે છે કે જેઓએ શ્રદ્ધાથી આ વિધિ કરી છે તેમના જીવનમાં ખરેખર ચમત્કારી પરિવર્તન આવ્યા છે. કેટલાકના અટકેલા કાર્યો પૂરા થયા છે અને કેટલાકના અણધાર્ય ધન સંપત્તિ પ્રાપ્ત થઈ છે અને અનેક પરિવારમાં સુખ શાંતિનો સ્થાયી વાસ થયો છે. આથી જ કહેવાય છે કે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર એ ભગવાન શિવની કૃપા અને મેળવવાનો અંતિમ અને સર્વશ્રેષ્ઠ મોકો મળે છે. પ્રિય ભક્તો, શ્રાવણ માસના સોમવાર આપણા જીવનમાં અદ્ભુત આધ્યાત્મિક શક્તિ લઈને આવે છે. જે ભક્ત શ્રદ્ધા, ભક્તિ અને સત્યનિષ્ઠા સાથે ભગવાન શિવની આરાધના કરે છે તેમના જીવનમાંથી દુઃખ, કલહ અને ગરીબીનો અંત આવી જાય છે. આજે આપણે સૌએ નક્કી કરવું જોઈએ કે શ્રાવણ માસ પછી પણ રોજિંદા જીવનમાં શિવ સ્મરણ ચાલુ રાખવું જોઈએ, કારણ કે ભગવાન શિવ માત્ર એક ખાસ માસ નથી, પરંતુ જીવન પર આપણા રક્ષક છે.
તો આજથી જ આપણે શિવ ભગવાનની પૂજા કરીએ અને શ્રદ્ધાથી પૂજા કરવાથી આપણને શિવ ભગવાન ઘણું બધું પ્રાપ્ત કરાવે છે. આ રીતે શ્રાવણ માસનો પવિત્ર સમય આપણે ભક્તિ, શ્રદ્ધા અને સદ્ગુણોથી યાદ અપાવી જાય છે. ભગવાન શિવની આરાધના કરવાથી મન શુદ્ધ બને છે, જીવનમાં સુખ શાંતિ મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ, જપ, પાઠ, ભક્તિ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા મળે છે. આ મહિનો દરેક દિવસ ભગવાન શિવના આશીર્વાદ મેળવવાનો સંપૂર્ણ અવસર છે. ચાલો આપણે બધા મળીને પ્રાર્થના કરીએ કે ભગવાન મહાદેવ સૌના જીવનમાં દુઃખ, રોગ અને કષ્ટો દૂર કરી સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી દિવ્યવાણી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન શિવની અવિરત કૃપા તમારા જીવનમાં વરસી રહે એવી શુભેચ્છા સાથે આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ. ચાલો આપણે સૌ મળીએ, પ્રેમથી બોલીએ હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.